અબડાસાના Naliya ST depot manager Sureshbhai B પરમારને નલિયા ડેપો મધ્યે તેરા બીટ રૂટવાળી બધી બસો રેગ્યુલર ન આવતા અને અવારનવાર બધી બસો ક્યાંક ને ક્યાંક રોજ બગડી જાય છે. ભુજથી આવવા જવામાં વારંવાર તકલીફ થતી હોવાથી આજે નલિયા એસટી ડેપો મધ્ય બીટા, હમીરપુર, ધુફનાની સરપંચ, સામાજિક કાર્યકર જાડેજા અજયસિંહ, ભાવિક ઠક્કર, વિવેક ગોસ્વામી એ રૂબરૂ આવીને આવેદનપત્રક આપી અને રજૂઆત કરી. ત્યારે ડેપો મેનેજર સુરેશભાઈ બી પરમારે યોગ્ય જવાબ ન આપ્યો અને તમે ડેપોમાં માંડવો બાંધી બેસજો, જે થાય તે કરી લેજો એવું તુચ્છ જવાબ આપ્યો હતો. ત્યારબાદ ભુજ ડીટીઓ બેન એસટી ડેપોની મુલાકાતે આવ્યા હતા. એમનાથી વાતચીત કરતા એમણે વ્યવસ્થિત જવાબ આપીને જલ્દીથી સુધારો થશે એવું જણાવ્યું હતું. પરંતુ આ વિસ્તારના લોકોનો પ્રશ્ન વહેલી તકે ઉકેલવામાં નહીં આવે તો 5 દિવસ પછી ગ્રામજનો દ્વારા બસ રોકો આંદોલન કરવામાં આવશે. Ramesh Bhanushali, GTV news, Naliya, Abdasa.